હે માએ પાથર્યો પ્રકાશ 14 લોક મારે.
રમતો ભમતો જાય આજ માનો ગરબો રમતો જાય. શ્રી અંબે માત કી. સોળે સાહેલીની સાથમાં જગદંબા ચાચરના ચોકમાં ગરબો લઈને એ પછી જન્મેજયે પ્રશ્ન પૂછ્યો છે, હે મુનિવર, મહિમા વર્ણ્યતે સમ્યક ચંડિકાયાસ્ત્વયા મુને કેન ચારાધિતા પૂર્વે ચરિત્રત્રય યાગતઃ. હે મહામુનિ, તમે ભગવતી ચંડિકાનો મહિમા ખૂબ સારી રીતે વર્ણવ્યો. હવે ત્રણેય ચરિત્રોના પાઠ કે શ્રવણ કરીને પૂર્વે ભગવતીની આરાધના કોણે કરી હતી? હે કૃપાસાગર, વરદાન પ્રદાન કરનારા દેવી કોના ઉપર પ્રસન્ન થયા હતા અને સંપૂર્ણ કામનાઓને પૂરી કરનારા એ દેવીની આરાધના કરીને કોણે કોણે ફળની પ્રાપ્તિ કરી હતી એ કથા અમને સંભળાવો, મને સંભળાવો એવી જન્મેજયે વ્યાસજીને પ્રાર્થના કરી છે. અને ત્યારે વ્યાસજીએ રાજા સુરથ અને સમાધિ વૈશ્યની કથા સંભળાવી છે. આ જ કથા સૂતજી 88,000 ઋષિઓને નૈમિષારણ્યમાં સંભળાવી રહ્યા છે. સૂતજી કહે છે, રાજા જન્મેજયની વાત સાંભળી પ્રસન્ન થયેલા વ્યાસજી મહામાયાના પૂજનનું વર્ણન કરવા લાગ્યા છે. પૂર્વકાળની વાત છે. પૂર્વે સ્વારોચિષ મન્વંતરમાં સુરથ નામે રાજા થઈ ગયા.
જુઓ, આ સૃષ્ટિ ઉપર અત્યાર સુધી 14 મનુઓ થયા છે. ભગવાન મનુ એટલે જેણે મનુસ્મૃતિ લખી છે, અદ્ભુત જ્ઞાનનો દિવ્ય પ્રકાશ જેણે પાથર્યો છે. પણ જેમને અધૂરી મળી છે, અધૂરી વાંચી છે, અથવા તો જ્યાં જે શબ્દનું પ્રયોજન જે અર્થ માટે થઈને કરવામાં આવ્યું છે એ અર્થઘટન ત્યાં ન થાય તો અર્થનો અનર્થ થતા જે ભાવને સમજ્યા છે, પણ હશે ક્યાંક જે તે સમયની માંગ, જે તે સમયનો દોર, એ સમયની વ્યવસ્થા એ કરી અને ક્યાંક કોઈ દુઃખ પામ્યા હશે, ક્યાંક કોઈને આનાથી સુખ મળ્યું હશે. સુખ અને દુઃખ એ જ આ સંસારનો નિયમ છે અને નિયમ થકી 14 મનુઓ, એમાં અત્યારે આપણે જે જીવી રહ્યા છીએ અત્યારે, અને એ મનુઓ ઉપરથી મન્વંતર શરૂ થયા અને મન્વંતર એ કાળની ગણનામાં મહત્વનો ભાગ ભજવે છે. એમાં અત્યારે આપણે સાતમા મનુના સમયમાં કાળમાં જીવી રહ્યા છીએ. અને આ સાતમા જે મનુ છે ને એનું નામ છે વૈવસ્વત મનુ. અને એવી રીતે આની પહેલા સ્વારોચિષ નામના મનુ થયા છે. કારણ કે અહીંયા તો ભગવતી જગદંબાની આરાધના છે, પરાંબા, ચંડિકા, મહાકાલી, મા મેલડી, આદિશક્તિ ભગવતીની. એમાં પણ કાળની ગણનામાં મહારાજ મનુને યાદ કર્યા છે. સ્વારોચિષ નામના મનુ થયા છે. અને એ સ્વારોચિષનો જ્યારે સમય હતો એ કાળને એ મન્વંતરની અંદર આ સુરથ નામનો રાજા થયો છે. આ રાજા ઘણો જ ઉદાર અને હંમેશા પોતાની પત્ની ઉપર પ્રેમ રાખનારો હતો. જો આને બીજી ભાષામાં કહેવું હોય ને તો ચારિત્ર્યશીલ હતો, એક પત્નીત્વ વ્રતવાળો હતો.
પ્રજાપાલનમાં તત્પર, સત્યવાદી, કર્મનિષ્ઠ, બ્રાહ્મણોને પૂજનારો, ગુરુની ભક્તિ કરનારો, દાન કરવાના સ્વભાવવાળો. જો પૂર્વજોના સ્વભાવમાં દાન કરવાનું હોય ને તો એમાંય ઉતરતા ક્રમમાં જ્યાં સુધી બે બે દીકરાઓ જન્મે ને ત્યાં સુધી એક દીકરામાં દાન કરવાનો ગુણ આવે, આવે અને આવે. કારણ કે આ દાન કરવાનો ગુણ એટલે આપી દેવાનો સ્વભાવ નથી, પણ જે ઉદારતા, એ ઉદાર ચરિત્ર જે તમારા પૂર્વજોનું ચાલ્યું આવે છે ને એ ફળ તમને મળ્યું છે એવો ભાવ છે. એટલે ઉદાર ચરિત્રવાળો છે. અહીંયા પણ આ દાન શબ્દ આવ્યો એટલે ચાંદલોડિયાથી રામદેવ મહિલા મંડળ પોથીજીને, ભગવતી જગદંબાને 5001 રૂપિયાની ભેટ અર્પણ કરે છે. શ્રી અંબે
માત કી જય. સુશીલો માતૃપુણ્યેન પિતૃપુણ્યેન ચાતુરમ ઔદાર્યમ વંશપુણ્યેન આત્મપુણ્યેન ભાગ્યવાન.
જય હો. ઔદાર્યમ વંશ પુણ્યેન.
વંશપુણ્યેન.
આખા એ વંશનું જ્યારે પુણ્ય ભેગું થાય ને ત્યારે દાન કરવાની ઈચ્છા થાય. જો એનો અહીંયા એવું કોઈ મતલબ ન કાઢતા હો, હા, મારો મતલબ સીધે સીધો છે કે ક્યાંય પણ જ્યાં જરૂરિયાતથી માંડી અને કોઈ પણ જગ્યાએ જ્યારે તમને દેવાની ઈચ્છા થાય ને, આપવાની ઈચ્છા થાય ને, કંઈક મૂકવાની ઈચ્છા થાય ને, ત્યારે સમજવાનું કે આખા એ વંશનું પુણ્ય આજ ભેગું થયું છે. શ્રી અંબે માત. એવો ઉદાર સ્વભાવવાળો, દાન કરવાના સ્વભાવવાળો, કોઈના એ માટે જેના મનમાં કોઈ પણ પ્રકારનો દ્વેષ નથી, એવો આ રાજા સુરથ. અને વળી પાછો ધનુર્વેદની અંદર પારંગત છે. એવું નથી કે શક્તિ નથી કે નબળો છે એટલે બધાને આપીને રાજી રાખે છે. ના, સબળ છે, બધુંય છે, હોશિયાર છે, વિદ્વાન છે, પારંગત છે, ઉદાર છે. અને શક્તિ વિદ્યાઓમાં પણ જે શ્રેષ્ઠ હોવા છતાંય જેનું ચરિત્ર ઉદાર છે. અને વળી પાછો નીતિ મુજબ ચાલવા વાળો છે.
આવો આ રાજા સુરત પોતાની પત્ની અને પુત્રોની સાથે દિવ્ય જીવન ગાળી રહ્યો છે, વ્યતીત કરી રહ્યો છે. પણ એના રાજ્યની નજીકમાં આગળ ઉપર જતા થોડા ઘણા નાના મોટા ડુંગર અને પહાડો હતા અને પહાડોની મધ્યમાં મ્લેચ્છ લોકોની વસ્તી અને પ્રજા રહેતી હતી. આ લોકોનો સ્વભાવ થોડો ક્રૂર, નિત્ય હંમેશા ત્યાંથી નીકળનારાઓનું ધન લઈ લેવાનું, લૂંટી લેવાનું, આજુબાજુના નાના રાજ્યો હોય તો એની ઉપર થોડી ઘણી ચઢાઈ કરી અને હરાવી અને રાજ્યને પચાવી પાડવાનું, આવી વૃત્તિવાળા આ મ્લેચ્છો એક દિવસ કોઈ કારણોસર આ રાજા સુરતની સાથે કોઈ પણ કારણે કરી અને વેર બાંધ્યું છે અને પછી વળી પાછી નાનકડી ટુકડી લઈ આવી અને આના ઉપર આની સાથે યુદ્ધ કર્યું છે, આના ઉપર આક્રમણ કર્યું છે. દૈવ યોગે કરી અને આની પાસે મોટી સંપત્તિ, મોટું સૈન્ય અને તમામ પ્રકારની શક્તિ હોવા છતાં આ રાજા સુરત આજે હારી ગયો છે. એને ખબર પડી કે હવે હું હાર્યો છું, એટલે શસ્ત્રોને નીચે મૂકી અને સીધો કિલ્લાની અંદર દોડ્યો છે. કિલ્લામાં જઈ અને એણે જોયું તો જે પોતાના સાગરીતો હતા, જે મંત્રીઓ હતા, એ પણ આ મ્લેચ્છોની સંઘની અંદર આવી અને એમની સાથે થઈ ગયા હતા. આ રાજા સુરતના દીકરાઓ અને પત્નીએ પણ આનો ભાવ પૂછ્યો નથી. દેવયોગે કરી આણે રાજપાટને છોડી દીધું, એને મેળવવાની લાલસા છોડી દીધી. સ્ત્રી અને પુત્રો કે જેણે આને દગો દીધો છે એને પણ આ રાજાએ છોડ્યું અને પછી વનની વાટ પકડી છે. ઘોર જંગલની અંદર જઈ અને આ રાજા સુરત ત્યાં બેઠો છે. વૃક્ષ નીચે બેસીને ચિંતા કરવા લાગ્યો છે. બેઠો બેઠો મનની અંદર વિચારી રહ્યો છે કે મારા બાળકો, મારી સ્ત્રી શું કરતા હશે, મારા વગર દુખી થતા હશે?
અને આવા વિચારોએ ચડેલો આ એ જ સમયે એક વૈશ્ય નામે વાણિયો એની પાસે આવીને બેઠો છે. દૈવ યોગે કરીને બંને મળ્યા છે અને સુખ દુઃખની વાતો કરી છે. ભાઈ, તમે કોણ છો? મારું નામ સુરત છે, હું આ પ્રદેશનો રાજા. તમે કોણ છો? આવા ઘોર જંગલમાં તમે શું કરી રહ્યા છો? વૈશ્યએ પોતાનો પરિચય આપ્યો છે. હે મિત્ર, હું વૈશ્ય છું, મારું નામ સમાધિ છે. વૈશ્ય એટલે વણિક, એ વણિકનું નામ સમાધિ. હું ખૂબ જ ધનવાન હતો, ધર્મમાં નિપુણ, સત્ય વચન બોલનારો, ક્યારેય કોઈની મેં ઈર્ષ્યા કરી નથી. તો પણ અતિ લોભી એવા મારા પુત્ર અને સ્ત્રીએ મારું બધું લઈ લીધું છે. હવે સમાધિ વૈશ્ય પોતાની આપવીતી કહે છે. ઉપરાંત મારા કુટુંબીજનોએ પણ મને છોડી દીધો છે અને તેથી જ હું ત્યજી શકાય એવી સંપત્તિને છોડીને વનમાં આવ્યો છું. હે પ્રિય મિત્ર, તમે કોણ છો? તમે કોઈ ભાગ્યશાળી લાગો છો, તેથી હવે તમારી વાત જણાવો. વૈશ્યએ પોતાની વાત કહી અને રાજાને પૂછ્યું છે, તમે મહાભાગ્યશાળી લાગો છો, તમારા મુખનું તેજ જણાવે છે. અને ત્યારે સુરથ કહેવા લાગ્યો છે, હું સુરથ નામે રાજા, શત્રુઓએ મારું રાજ્ય પડાવી લીધું, સાથે સાથે મારા પ્રધાનોએ પણ શત્રુ પક્ષમાં ભળીને મને દગો દીધો છે, માટે હું રાજ્ય ભ્રષ્ટ થઈ ગયો છું અને માટે આમ તેમ ભટકી અને મારો સમય પસાર કરી રહ્યો છું. ભાગ્યવશ તમે મિત્ર તરીકે મને મળી ગયા. આ સુંદર વૃક્ષોવાળા વનમાં આપણે બંને સુખેથી સમય પસાર કરીશું.
સમાધિ નામનો વૈશ્ય કહેવા લાગ્યો, રાજા, મારું કુટુંબ મારા વિના નિરાધાર થઈને ભૂષ બહુ દુઃખ ભોગવતું હશે. પુરુષ છે ને પોતાનું જીવન આખું આવી રીતે કાઢી નાખે, એને બહુ લાંબી કોઈ ઘેલછા હોય નહીં. એ પોતાના સ્ત્રી, પોતાના પુત્ર પૌત્રાદિ અને પોતાના મા બાપને રાજી કરવામાં જીવનને ખર્ચી નાખે છે. દિવાળીનો સમય હોય, બોનસ બહુ વધારે મળ્યું ના હોય, ઘરમાં પણ ઘણું હોય નહીં, ઓછીતા પાછીતા કરીને પોતાના મા બાપને શણગારે, પોતાના દીકરા દીકરીઓને શણગારે, પોતાની સ્ત્રીને શણગારે, કોઈને ઓછું ન આવવા દે. એ પુરુષ ખબર ન પડવા દે. અને તોય આ હસતો હસતો જવાબ આપે, બધી છોડને માથાકૂટ, તારે શું ચિંતા, થઈ ગયું ને બધું, તમે બધાએ મજામાં ને, તમે બધાએ ઉત્સવને માણ્યો ને, પ્રસંગને માણ્યો ને. આવી ભાવના એ યુક્ત. It is not emotional. આ કોઈ તમને ઇમોશનલ કરવાની વાત નથી, પણ પુરુષનું જીવન આવી રીતે ગળાય. શ્રી મેલડી માત કી જય, આદ્ય શક્તિ અંબે માત કી જય. મા ભગવતી જગદંબાના પરમ ઉપાસક, જગદંબાની કૃપાથી ઘણી સિદ્ધિ જેને પ્રાપ્ત થઈ છે, જગદંબાના કૃપા પાત્ર છે એવા ભુવાજી શ્રી પાટણથી પધાર્યા છે.
હે
વ્યાસપીઠ, એમાંય દેવી ભાગવતની વ્યાસપીઠ અને એમાંય જગદંબા સાક્ષાત જ્યાં બિરાજમાન છે, એવા સમયે અમે આપનું સ્વાગત કરીએ છીએ. શ્રી અંબે
માત કી જય.
મારા તરફથી, પીઠ તરફથી અને યજમાન પરિવાર તરફથી અને આ જગદંબા તરફ.
અને આવી ઉદાર ભાવના વાળો એ પુરુષ આજે સમાધિ વૈશ્ય બન્યો છે. બંને જણા વનની વાટે એકાબીજાના સુખ દુઃખની વાતો કરતા કરતા સમયને પસાર કરી રહ્યા છે. જેને પોતાની સ્ત્રીએ, પોતાના પુત્રોએ અને પોતાના કુટુંબે દગો દીધો છે, એવો પુરુષ જ્યારે જંગલની અંદર એકલો છે ને એ સમયે પણ એ વિચારી રહ્યો છે કે મારા સ્ત્રી, મારા પુત્રો, મારું કુટુંબ મારા વગર ખૂબ દુઃખી થતું હશે, એમનું શું થશે? આને પુરુષ કહેવાય. અને આવા પુરુષોને શાસ્ત્રમાં ઉદાર ચરિતા નામ, ઉદાર ચરિત્રવાળા કહ્યા છે.